અને એકદમ આમ લૂમો ઝૂમો હોય ને એ ટાઈપનો અત્યારે ફાલ છે અને બધા છોડની અંદર છે, એવું નથી કે આ છોડની અંદર છે. તમે છોડવો જોવામાં લાગે કે નાનો એવો છે, તમે જરીક ઊંચો કરો તો આમ વજનથી તમે જેમ બથ ભરાય ને જોઈ શકો તમે એ રીતે લગભગ છોડ બધા એવા જ છે. પણ અત્યારે નમી ગયા હોય ને એટલે આપણે જોવા એમ લાગે કે આમાં છીંગવું માપે છે.
બધા ખેડૂતને ભલામણ છે કે આ વવાય.
વવાય એમ.
કેટલા માણસો જોઈ જાય છે ને વિડીયા ઉતારી જાય છે.
કેટલાક તમારે અહીં જોવા કેટલાક લોકો આવ્યા છે અંદાજે?
લગભગ અંદાજે 15-20 જણા આવી ગયા જોવા.
હા, કયા વિસ્તારમાંથી આવે જોવા?
અમરેલી સાઈડના હોતે ને આવી ગયા અહીં જોવા.
હા, અને એ લોકો આવે એમાં શું વાત કરે?
આવતા વર્ષે અમારે આ જ કરવી છે, બીજી નથી કરવી એમ.
આ તુવેર વાવી છે એમ.
બધે એક જ હારે પાકી જાય એમ, બધામાં દાણો એક જ હારે ભરાઈ જાય.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે બોટાદ જિલ્લાની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે એની પાસે પહેલા સૌપ્રથમ અભિપ્રાય લેશું. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
ભરતભાઈ શામજીભાઈ નાવડિયા, ગામ પીપળિયા, રહેવાનું બોટાદ.
હા, અને તમારું ગામ? બરોબર છે. અને આ તુવેર કઈ વાવી છે?
આ ફૂલે પુષ્પા લઈ.
બરોબર, ફૂલે પુષ્પા. અને કેટલા વીઘાનું વાવેતર છે?
આ 30 વીઘાનું વાવેતર છે.
તમે જોઈ શકો. અને જમીન તમે જોવો તો ધાર છે, એટલે કે પાણાવાળી જમીન છે. આપણે એ નબળી જમીનની અંદર વાવેતર કરેલું છે. અને આનું વાવેતર તમે ક્યારે કર્યું હતું?
આ જૂન મહિનાની 15 તારીખ,
હા, જૂન મહિનાની 15 તારીખે, બરોબર છે. અને આજે આપણે છે 29, 28 તારીખ છે ડિસેમ્બર મહિનાની, બરોબર છે.
ડિસેમ્બર મહિનાની.
તો આજે તમે ગણો તો આમાં કદાચ 10થી 12 દિવસ આને પાકવાના લેશે.
હા હા.
પરિપક્વ ઉપરથી છોડવું એ મૂકી દો, બરોબર છે. હા, બાજુનું છોડવું જતો તમારે થોડો ઊંચો કરો તો ફાલ છે ને ખ્યાલ આવે. તો કે અત્યારે જો ઢળી ગયો હોય ને એટલે આપણે ખ્યાલ ના આવે, તો તમે જોઈ શકો. કોઈ એક છોડવો સારો કે એવું નથી. બાજુ છોડવો ગયો, બધા છોડવા એ જ રીતના છે, તમે જોઈ શકો. એટલે ફાલનું પણ સારું છે. અને બીજું કે તમે સૌ પ્રથમ તો આની માહિતી ક્યાંથી મળી તમારે કે તુવેર મારે તમારે મને તમે અહીંયા જાણ્યું છે કે તમારે તુવેર પુષ્પા વાવી?
અમે યુટ્યુબ ઉપર તમારો વિડીયો જોયો હતો.
મારો જ વિડીયો જોયો હતો, બરોબર છે.
હા, તમારો જ તે.
અને એમાં જે વિડીયોમાં જે દર્શાવવામાં આવ્યું હતું કે ફાલ આવો છે આવો છે, એ પ્રમાણે છે ને, નહીંતર જાજુ હોય છે કે સારી જગ્યા હોય હંમેશા ત્યાંથી વિડીયો આપણે ઉતારતા હોય, કોઈ પણ વ્યક્તિની વાત છે.
હા, એ પ્રમાણે જ છે, કમ્પ્લીટ એ પ્રમાણે જ નહીં રહ્યું.
અને આજે હું તમારી અહીંયા જે ઉતારું, જો તમે જોઈ શકો ધારના પેટાળમાંથી, એટલે કે આપણે જ્યાં નબળી જમીન છે ત્યાંથી જ વિડીયો આપણે ઉતારીએ, જેથી કરીને એક વાસ્તવિકતા જે છે ને એ પણ ખ્યાલ આવે.
હા, ત્યાંથી જ ઉતારી.
કોઈ આપણે એક સારો છોડવો કે એવું વસ્તુ નથી, તમે જે વાસ્તવિકતા છે ને એ હું બતાવું છું. અને બીજું કે તમે શું ખેડૂત મિત્રો આને ભલામણ કરી શકો, આ તુવેર વાવી જોઈએ કે ન વાવી જોઈએ?
હા, વાવવી પડે.
હા,
બધા ખેડૂતને ભલામણ છે કે આ વવાય.
વવાય એમ.
કેટલા માણસો જોઈ જાય છે ને વિડીયા ઉતારી જાય છે.
કેટલાક તમારે અહીં જોવા કેટલાક લોકો આવ્યા છે અંદાજે?
લગભગ અંદાજે 15-20 જણા આવી ગયા જોવા.
હા, કયા વિસ્તારમાંથી આવે જોવા?
અમરેલી સાઈડના હોતે ને આવી ગયા અહીં જોવા.
હા, અને એ લોકો આવે, એ તમે માનો અમે તો ત્યારે ન હોય, બરોબર?
હા હા.
એ સરસામાં શું વાત કરે?
આવતા વર્ષે અમારે આ જ કરવી છે, બીજી નથી કરવી એમ.
આ તુવેર વાવી છે એમ.
હા, આ તુવેર જ વાવી છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો, આ જે ખેડૂતનો જે અનુભવ છે ને એ વાત છે. કોઈ આપણે કોઈ એક બે પાંચ છોડવા સારા બતાવી અને માર્કેટિંગ કરવા ખાલી નથી, પણ જેને સારું હોય એને સારું હંમેશા કહેવું જોઈએ. ભલે પણ કોઈ પણ કંપનીનું હોય, જે સારી વસ્તુ એને સારી હંમેશા કહેવી જોઈએ. નબળી હોય તો નબળી પણ કહેવાય. એવું નથી કે આપણે કોઈ પણ વસ્તુને કે સારી જ કહી દેવી.
બધે એક જ હારે પાકી જાય એમ, બધામાં દાણો એક જ હારે ભરાઈ જાય, એક જ હારે ભરાઈ જાય બધે.
હા, એકારે ભરાશે, બરોબર. તો ખેડૂત મિત્રોના જે અનુભવ છે, બીજો કે તમે આની અંદર માવજત શું શું કરી ખેડૂત મિત્રોને પણ જણાવજો ને.
માવજતની અંદર ફાલ આવ્યો ને પછી જ અમે માવજત કરી છે.
હા,
ત્રણ પાણમાં ત્રણેય વખત ખાતર નાખ્યું છે.
બરોબર છે, એવું છે. અને આની અંદર આંતરપાક હતો કોઈ?
કોઈ વસ્તુ નથી અંદર કરી પાતર પાકમાં, ખાલી તુવેર વાવી છે.
કે ખાલી તુવેર જ વાવી છે? તો ખેડૂત મિત્રો પણ તમે જોઈ શકો કે ખાલી આમાં તુવેરનું વાવેતર હતું, એટલે કે મગફળી કે અન્ય વસ્તુનું વાવેતર નહોતું કરેલું. તમે જોઈ શકો. અને એકદમ આમ લૂમો ઝૂમો હોય ને એ ટાઈપનો અત્યારે ફાલ છે. અને બધા છોડની અંદર છે, એવું નથી કે આ છોડની અંદર છે કે આમાં છે. જોઈ શકો,
ચાર પાણ પાયા.
એક છોડની અંદરથી તમારે આમ ભારો બંધાઈ જાય એ ટાઈપનું છે. હવે તમને હું બાજુમાં બતાવું કે એક છોડ એવું નથી, તમે જોઈ શકો બધામાં એ જ રીતે છે. તમે જોઈ શકો. હવે હું લાગત તમને બતાવતો છું કે આ પાથરો તમે છોડવો જોવામાં લાગે કે નાનો એવો છે, તમે જરીક ઊંચો કરો તો આમ વજનથી તમે જેમ બટ ભરાય ને જોઈ શકો તમે એ રીતે લગભગ છોડ એ બધા એવા જ છે. પણ અત્યારે નમી ગયા હોય ને એટલે આપણે જોવા એમ લાગે કે આમાં શીંગું માપે છે. આમ ઓછામાં ઓછી શીંગું તો આમ ગણતા ઘણા હોય તો બહુ ઝાઝી થતી છે.
આના 50-50 100-100 ફૂટિયા છે આમાં એક છોડવામાં.
હા, બરોબર છે. એટલે તો ખેડૂત મિત્રો બ્રાન્ચ છૂટી છે, 50 50 100 100 લગી તો તમે જોઈ શકો.
બ્રાન્ચ ફૂટી છે.
તો આજે આપણે બોટાદ જિલ્લાની અંદર હતા, કીધું કે આપણે અહીંયા પણ બતાવી ખેડૂત મિત્રોને, જેથી કરી અને એમને પણ ખ્યાલ આવે કે તમે જોઈ શકો તો પરિપક્વ થવા માંડી છે, એટલે કે થોડી થોડી પીળી પણ મીઠી છે પડવા અમુક વિસ્તારમાં. તો ફાઇનલી આ રીતનું ફ્લાવરિંગ છે. તો બસ આજે આટલું. નમસ્કાર.
હવે ઘડીક.